Nasvadi સહિત ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું છે. વિવિધ વિસ્તારો કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. Nasvadi, આકોના, વાલપુરામાં વરસાદ વરસ્યો છે. કોયારી, હરિપુરામાં પણ વરસાદનું આગમન. વરસાદથી ગણેશ આયોજકોમાં હવે ચિંતા પેઠી છે. તો જો કે આગામી ત્રણથી ચાર દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ તરફથી સેવવામાં આવી છે, ત્યારે આજ રોજ જ દક્ષિણ Gujarat ની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જ્યાં વિવિધ વિસ્તારમાં વરસાદનું આગમન થયું છે. છોટાઉદેપુર સહિતના વિવિધ પંથકો કે જ્યાં વાતાવરણ બદલાયું છે, રાજ્યના વિવિધ વિસ્તારો જ્યારે પ્રભાવિત થવાના છે, ત્યારે Nasvadi, આકોના, વાલપુરામાં વરસાદનું આગમન થયું છે. કોચારી, હરપુરામાં પણ વરસાદ નોંધાયો છે. બીજી તરફ ગણેશ ઉત્સવ જેના આયોજકોમાં હવે ચિંતા જોવા મળી. સંવાદદાતા ઇરફાન જોડાયા છે. ઇરફાન, વિવિધ વિસ્તારમાં વરસાદનું આગમન, કેવા પ્રકારનો માહોલ?
જે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના Nasvadi ટાઉન સહિત આજુબાજુના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં હાલમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને સૌથી મોટી વાત કરીએ તો ગણેશ આયોજકો સૌથી હાલ તો ચિંતિત બન્યા છે, કારણ કે મસ્ત મોટા ગણેશ પંડાલો હાલ શણગાર કરવામાં આવે છે, પરંતુ જે રીતે બપોરના એક ધારી વરસાદ સતત એક કલાકથી હાલ જે વરસાદ પડી રહ્યો છે એના લઈને રોડ રસ્તા તેમજ આજુબાજુના વિસ્તારોમાં પાણી હાલ તો ભરાવાની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને ખેડૂતો માટે ખુશી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગણેશ આયોજકો હાલ તો ચિંતિત બન્યા છે ને હાલ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. જી.
જી ઇરફાન, આભાર તમામ વિગતો બદલ.